કચ્છના રાપરમાં જર્જરિત ઇમારત થઈ ધરાશયી, 10 જેટલા વાહનો કાટમાળ નીચે દબાયા, સદનસીબે જાનહાનિ ટળી.
કચ્છ જિલ્લાના રાપર શહેરમાં આજે એક અત્યંત જર્જરિત ઇમારતનો મોટો હિસ્સો એકાએક ધરાશયી થતાં સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં ઇમારતનો ભારેખમ કાટમાળ નીચે પાર્ક કરવામાં આવેલ અંદાજે 8થી 10 જેટલા વાહનો પર પડ્યો હતો, જેના પરિણામે દ્વિચક્રીય અને ચાર પૈડાવાળા વાહનોનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. જોકે દુર્ઘટના સમયે તે સ્થળ પરથી કોઈ નાગરિક પસાર ન થઈ રહ્યો હોવાથી એક મોટી જાનહાનિ ટળી હતી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આ ઇમારત વર્ષ 2001ના વિનાશક ભૂકંપ પહેલાંની બનેલી હતી અને લાંબા સમયથી પડતર તેમજ જર્જરિત અવસ્થામાં હોવાથી ભયજનક જાહેર કરવામાં આવી હતી. સમારકામ કે યોગ્ય માળખાકીય મજબૂતીના અભાવે ઇમારતનો ઉપરનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે આટલી મોટી દુર્ઘટના ભરચક ગણાતા વિસ્તારમાં બની હતી. વાહન માલિકોને આ અકસ્માતમાં મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાવની જાણ થતાં જ રાપર નગરપાલિકાનો કાફલો અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની ટુકડી તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી આવી હતી. સલામતીના ભાગરૂપે વીજ વિભાગે તે વિસ્તારનો વીજ પુરવઠો સ્થગિત કરી દીધો હતો, જેથી શોર્ટ સર્કિટ જેવી અન્ય કોઈ દુર્ઘટના ન સર્જાય. હાલ નગરપાલિકા દ્વારા જેસીબી મશીન અને અન્ય સાધનોની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા હવે આવી અન્ય ભયજનક ઇમારતોને વહેલી તકે ઉતારી લેવા માટેની નોટિસ આપવાની કાર્યવાહી પણ તેજ કરવામાં આવશે.